નમસ્કાર બધા ગુજરાતીઓને. ફરી એક નવી ચર્ચા કરીએ આપણે ચૈતરભાઈ વસાવાની. તો ચૈતરભાઈ વસાવા વારંવાર ચર્ચામાં આવે છે, એનું કારણ છે કે સાચો માણસ છે અને બિલકુલ સાચું બોલે છે. એના કારણથી બધાને ખબર નથી પડતી કે ખબરને પણ લોકો ખૂબ એમને ચાહે છે અને લોકપ્રિય નેતા છે. જેમ કે મોદી સાહેબને લોકો ચાહે છે એમ જ ચૈતરભાઈને પણ લોકો ચાહે છે. એનું કારણ છે કે ચૈતરભાઈ એક એક ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય છે, પણ કામ આખું ગુજરાતનું કરે છે. ગુજરાતના તમામ આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે અને ગુજરાતમાં નર્મદાને લઈને પણ એમને કીધું કે નર્મદા રોકી લઈશું, નર્મદાનું પાણી નહીં મળ જવા દઈએ. બિલકુલ વાત સાચી છે. અને તમે એમ પણ જાણતા હશો કે મને ખાલી આગેવાની આપો અને તમે બધા સાથ આપો તો હું તમને જરૂરથી સપોર્ટ કરીશ અને આપણે ધારીએ એ કરી શકીએ એવું પ્રવચન આપ્યું હતું. અને ખૂબ ચર્ચામાં પણ રહે છે ચૈતરભાઈ. એમનું કારણ છે કે ખૂબ દુઃખ સાથે જણાવવાનું કે આપણા જ લોકો આપણને, આપણા આદિવાસી નેતાઓ જ આપણને એલફેલ બોલે અને ચૈતરભાઈ છેતરવાનું કામ કરે ને આવી રીતે અનેક ઘટનાઓ વારંવાર બને છે. પણ છતાં આપણે આજે કોઈનાથી ડરવાનું નથી અને બધા સાથ સહકાર આપીએ અને ચૈતરભાઈને ખૂબ બાહુબલીની જેમ એમનો સાથ આપણે આપવાનો છે. એ ખુદ બાહુબલી જ છે એવું હું વિચારે. અને ખાસ કરીને જો ચૈતરભાઈની વાત કરીએ તો ચૈતરભાઈ અને ચૈતરભાઈ એક મોટી તોપ છે એવું લોકો કહે, પણ મોટી તોપ ખરેખર મોટી તોપ જ છે. એમનું કારણ છે કે લોકપ્રિય છે અને તોપનો મતલબ શું થાય છે. તો બધા મિત્રોને આજે જેટલા પણ આપણા આદિવાસી મિત્રો જોતા હશે એમને ખૂબ સરસ સપોર્ટ પણ કરે છે અને ઘણા સારા એવા નેતાઓ અને પબ્લિક પણ એમને ખોટી હેરાન કરે છે. પણ વાંધો નહીં, આવનાર સમયમાં ચૈતરભાઈ એક સાંસદમાં ઉમેદવારી કરી હતી ને લગભગ ચાલીસ પચાસ હજાર મતથી વોટિંગથી હર્યા, એટલે તમે એમનો કેટલી કેટલી લોકપ્રિય હશે એવું તમે ખુદ નક્કી કરી શકો છો. તો આવનાર સમયમાં ચૈતરભાઈ તમને એમ લાગતું હશે કે કશું જ ના કરી શકે, પણ ચૈતરભાઈ ધારે તો બધું જ કરી શકે. તમે ખાલી એમના સપોર્ટની જરૂર છે બધાની. એ ખુદ એવું કહે છે કે હું તમે બધા મને સપોર્ટ કરો, આગેવાની કરવા હું તૈયાર છું.
ખાલી તમે મને સપોર્ટ કરો. વારંવાર આવી ચર્ચા કરે છે અને જનજાગૃતિની મિટિંગો કરે છે. એમને શું જરૂર છે જનજાગૃતિની મિટિંગ કરવાની? ધારાસભ્ય ધારે તો ઘરે જ બેઠા બધા જ પૈસા કમાઈ શકે છે. અને બધા આપણા ગુજરાતની અંદર એકસો છપ્પન બાસઠ ધારાસભ્ય છે, બધા સારી રીતે કમાણી કરે છે. બધાને ખબર ના હોય તો તમને કહી દઉં કે બધા લોકો જેટલા પણ સાંસદ ધારાસભ્ય ઘરે બેઠા કમાય છે, પગાર આવે એ તો અલગ, અને બધા સારી રીતે કમાણી કરે છે. બધાને ખબર છે, બધા જાણે પણ છે, પણ લોકો શું કહે છે? કોઈ બહાર નહીં નીકળવાનું, કોઈ લોકોનો પ્રશ્ન નહીં કરવાનો, કશું જ નહીં કરવાનું, ખાલી ઘરે બેઠા પૈસા કમાણી. જે રીતની પેપરમાં એડ આવે, ઘરે બેઠા પૈસા કમા, ઘરે બેઠા, એ જ રીતે ધારાસભ્ય ધારે તો ઘરે બેઠા લાખોની કમાણી કરી શકે, કરોડોની કમાણી કરી શકે. પણ મિત્રો, ચૈતરભાઈનું કામ જ અલગ છે. તમને ના ખબર હોય તો ફરી કહી દઉં, ચૈતરભાઈ લોકો વચ્ચે જાય છે, લોકોની એમની માંગ પૂરી કરવા માટે આગેવાની પણ કરે છે. અને ચૈતરભાઈ લોકો શું શું બોલે છે, પણ જેટલા પણ ધારાસભ્ય ગુજરાતની અંદર છે, સાંસદ સભ્ય, એના કરતાં ચૈતરભાઈ ખાલી એક જ પગે આટલી જો ધરાવ તાકાત ધરાવતા હોય તો એકસો છપ્પનમાંથી કદાચ આપણા આદિવાસી વિસ્તારમાં સત્યાવીસ ધારાસભ્ય સત્યાવીસ ધારાસભ્ય જો આગેવાની કરે ને તો ગુજરાતમાં હડમચી જાય. પણ કોઈને કંઈ કરવું નથી અને ખાલી ખાલી ફોકટમાં દલીલો કરવી છે અને વિરુદ્ધમાં બોલવું છે, બસ બીજું કંઈ નહીં. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજનો વીડિયો આટલે જ. આવનાર વિડીયામાં આપણે આગળ જરૂરથી નવી ચર્ચા કરીશું અને નવો એક હેતુ લાવીશું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.